હાથ મિલાવો, હાથ આંખો હા આંખું કાઢે.
અરે બાબા!
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મસ્ત મજામાં જ હશે ને? આપણી ચેનલમાં બધા મસ્ત જ હોય અને મજામાં જ હોય છે. તો આજે સ્પેશિયલ બ્લોગ એ છે કે આજે હું કાલાવડ રાજકોટથી નીકળી જવાનો છું. સવાર સવારમાં ઓલરેડી આપણે નાસ્તો કમ્પ્લીટ થઈ ગયો છે, જમી વમીને તૈયાર થઈ ગયા છે.
वाह क्या एक्टिंग कर रहा है।
બાકી અહીંથી હવે નીકળવાના છે મારા ગામડે ઊંચા કોટડા. ઓકે, તો ઊંચા કોટડા જઈશું, તો બન્યા રહેજો બ્લોગમાં. અને બાકીનું તમને થોડુંક જે ધાબા ઉપરથી વ્યૂ આવે છે ખેતીવાડી લગતું, એ તમને થોડુંક દેખાડી દઉં કે વ્યૂ કેવું આવે છે. કારણ કે આપણી ખેતીવાડી છે એમાં જે મકાઈ છે, મગફળી છે, કપાસ છે વાવેલો છે,
सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
એ બધાનું તમને થોડોક વ્યૂ પણ બતાવી દઉં. તો આગળ રહેજો અને પછી અહીંથી ગાડી લઈને નીકળી જવાના છીએ અમે. હા, ડ્રાઈવરિયો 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 શું કહે છે, વિકાસ વાળું હોય છે. તો આગળ હું તમને જે ખેતરમાં છે જે અલગ અલગ કપાસ, મગફળી, મકાઈ, મરચી એ બધું તમને આગળ બતાવીશ. આપણી માંડવી આ વર્ષે આવી થઈ છે, તો તમે પણ કોમેન્ટમાં જણાવી દેજો કે આવતા વર્ષે કે આ વર્ષે કે તમારી માંડવી કેવી થવાની છે. મસ્તાની તેરી બ્લોગિંગ બે.
वाह क्या एक्टिंग कर रहा है।
એ સોરાવ, મને રમાડવાનું છે કે
नहीं।
તો તમને વીડિયો લઉં. बच्चे बच्चे को पता है कि अपनी यूट्यूब चैनल कौन सी है। હાથ મિલાવો, હાથ.
આ ભાઈની ચેનલ ને
તો મિત્રો હવે જઈએ છીએ મામાને ઘરે, જ્યાં અમારા બધાથી નાના મામા છે એની ઘરે જવાનું છે. અને સ્પેશિયલી જો ચા પાય તો ઠીક છે, બાકી આપણે રામ રામ મળીને વહી આવવાનું છે. ઓકે, અને બીજો નંબર કે રિએક્શન જોઈએ, કારણ કે થોડી વાર પહેલાં જ મને આવી રસ્તા પર રસ્તા ઉપર ભેગા થયેલા હતા. તો અત્યારનું રિએક્શન જોઈએ, કારણ કે એને ડાયરેક્ટ શોકિંગ લાગશે, કારણ કે હજી તાત્કાલિક પહોંચી જાવ છું ત્યાં. એટલે થોડી વાર પહેલાં ભેગા થયા અને અત્યારે તાત્કાલિક ભેગા થઈશું પાછા. તો શું એનું રિએક્શન આવે એ આપણે જોઈશું. બ્લોગમાં બિના રહેજો. ફાઇનલી મામાને ઘરે પહોંચી ગયા. આ જો ઊભા આંખો આ આંખું કાઢે.
અરે બાબા!